નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના ઝુંડાલ ગામ ખાતે, જ્યાં અહીંયા હાટકેશ અંબિકા ધામ આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં અહીંયા ભવ્યાતિ ભવ્ય હાટકેશ્વર દાદાનો સાતમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. જેના ભાગરૂપે અહીંયા લઘુરુદ્ર યજ્ઞ, ચિત્ર સ્પર્ધા સહિત અનેકવિધ શૈક્ષણિક તથા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે ઉપાસક શ્રી વિનોદભાઈ મહેતા તથા ધ્રુવેશભાઈ, આશીષભાઈ અને કમલેશભાઈ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર, આ મંદિરના ઇતિહાસ વિશે તથા અહીંયા ચાલતી પ્રવૃત્તિઓની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ વિનોદચંદ્ર કાંતિલાલ મહેતા છે.
વિનોદભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કયા નામથી પ્રખ્યાત છે?
આ મંદિર ઝુંડાલ ગામમાં ગાંધીનગર જિલ્લામાં સ્વામિનારાયણ ગુરુકુળની પાછળ આવેલું છે અને હાટકેશ અંબિકા ધામ તરીકે પ્રચલિત છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે આની સ્થાપના કરવામાં?
આ મંદિરની જગ્યા અમે બે હજાર છમાં લીધી અને ત્યારબાદ બે હજાર ચૌદથી એનું બાંધકામ શરૂ કર્યું. બે હજાર સત્તરમાં અહીંયા મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી, જેના અમે હાટકેશ્વરના નામે ઓળખીએ છીએ, જે અમારા ઈષ્ટદેવ છે. ત્યારબાદ માતાજી અંબાજીની ગાદીની સ્થાપના કરી દિવાળીમાં અને ભવિષ્યમાં ઉપર ભવ્યથી ભવ્ય આરસનું મંદિર બનાવવાનો વિચાર ચાલી રહ્યો છે.
આ મંદિર દ્વારા અહીંયા બીજા શું શું ધાર્મિક ઉત્સવો થાય?
મોટે ભાગે અહીંયા ધાર્મિક કાર્યક્રમો થાય છે, નવચંડી મહાયજ્ઞ, જેમ કે આજે મહાદેવજીનો પાટોત્સવ છે. તે ઉપરાંત શૈક્ષણિક કાર્યક્રમો પણ અમે કરીએ છીએ. ધોરણ અગિયાર બારના જે વિદ્યાર્થીઓ સાઠ ટકા ઉપરથી લાવેલા હોય એમને પ્રોત્સાહન ઇનામ આપવા, વડીલો માટે લાકડી, મોજા, ચશ્મા વગેરે પણ આપીએ છીએ. વિદ્યાર્થીઓને દર વર્ષે અડધી કિંમતે ચોપડાઓનું વિતરણ કરીએ છીએ. તે સિવાય પ્રાઇમરીના જે વિદ્યાર્થી, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ હોય એમને સ્ટેશનરી કીટનું પણ આપણે અહીંયા સંસ્થા તરફથી વિતરણ કરવામાં આવે છે.
આજે કેટલામો પાટોત્સવ છે અને શું શું કાર્યક્રમો યોજાયા?
આજનો સાતમો પાટોત્સવ છે. બે હજાર સત્તરમાં વીસ આઠ બે હજાર સત્તરના રોજ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી અને એ નિમિત્તે આપણે અહીંયા પાટોત્સવની ઉજવણી કરીએ છીએ. આજે સાતમો પાટોત્સવ છે અને આજે અમે બાળકોને ધાર્મિક કાર્યક્રમ ઉપર બાળકોની ચિત્ર સ્પર્ધા પણ રાખેલી છે અને આજે બાળકો ઉપર ચિત્ર દોરી રહ્યા છે.
આ કાર્યક્રમ થકી સમાજને અને દેશને શું મેસેજ આપો?
મુખ્ય અમારો ઉદ્દેશ છે ધાર્મિકની સાથે શૈક્ષણિકને જોડવાનો ઉદ્દેશ રહેલો છે, જેથી કરી સમાજમાં ફેલાયેલી અંધશ્રદ્ધા દૂર થાય અને શિક્ષણ પ્રત્યેની જાગૃતિ વધે અને બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય, એ મુખ્ય ઉદ્દેશ રહેલો છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ આશીષ અનિલકુમાર મહેતા છે.
આશીષભાઈ, કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર?
જો દરેક વ્યક્તિની શ્રદ્ધા ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક દેવી દેવતા અથવા કોઈ પણ જગ્યાએ કેન્દ્રિત તો હોય છે જ. આ મંદિર એટલા માટે શ્રદ્ધાના આસ્થાનું કેન્દ્ર છે કે અહીંયા સંસારના રોજબરોજના પ્રશ્ન, નોકરી, ધંધો, વેપાર, સગપણ, લગ્ન જીવન, આર્થિક અથવા શારીરિક, એ કોઈ પણ સમસ્યા દરેકના જીવનમાં આવતી હોય છે, તો એના માટે દૈનિક પૂજા કે ભાઈ સવારે દીવો કરો, માળા કરો, સૂર્યનારાયણને જળ ચડાવો, આવી રીતે પૂજા એને બતાવવામાં આવે છે અને પૂજા દ્વારા એના પુણ્યકર્મમાં વધારો થાય અને એને એની જે તકલીફો છે એનું નિવારણ થાય એ રીતની વિધિ બતાવવામાં આવે છે. ઘણા બધા વ્યક્તિઓને અહીંથી સારો લાભ પણ થયો છે અને નિયમિત પૂજા કરતા પણ ઘણા બધા વ્યક્તિઓ થયા છે. એટલીસ્ટ સનાતન ધર્મના વ્યક્તિ તરીકે સવારે નિયમિત પૂજા થાય એ સૌથી મોટી વસ્તુ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ધ્રુવેશ હેમંતકુમાર ભટ્ટ.
ધ્રુવેશભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે અહીંયા કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, કેવી રીતે શ્રદ્ધા?
અહીંયા આગળ સૌથી પહેલાં તો હું એવો મેસેજ આપીશ કે અંધશ્રદ્ધાને તદ્દન નામો નિશાન નથી. અત્યારે માર્કેટમાં તમે ક્યાંય પણ જશો તો અંધશ્રદ્ધા બહુ ફેલાય છે અને આપણી સંસ્કૃતિને સાથે રાખીને અહીંના જે માતાજીના ઉપાસક છે પૂજ્ય વિનોદભાઈ મહેતા, એમની તરફ લોકોની બહુ જ આસ્થા છે, શ્રદ્ધા છે. એઓ પણ રાત્રે બે વાગે, ચાર વાગે પણ કોઈ પણ ભાવિક ભક્તને કંઈ પણ પ્રશ્ન હોય તો માતાજી પાસે બેસીને એની રજા લઈને એને એકદમ સાત્વિક પૂજા દ્વારા અથવા સાત્વિક માર્ગદર્શન દ્વારા એને સારી રીતે કઈ રીતે એનું નિરાકરણ આવે એના માટે એ મદદરૂપ થાય છે. ઘણા બધા એવા ભાવિક ભક્તો છે કે જેઓ અહીંયા આવીને એકદમ શાંતિનો અનુભવ કરે છે. તેમના જીવનના કોઈ પણ પ્રશ્નો હોય તો એ દરેક પ્રશ્નનું નિરાકરણ એ વિનોદભાઈ મહેતા જોડેથી એ ખૂબ જ સારી રીતે લે છે. આ જે મંદિર છે અહીંયા આગળ લોકોની શ્રદ્ધા એવી છે કે એ લોકો કોઈ પણ અહીંયા મનોકામના લઈને આવે છે અને અહીંયા આગળ એ માને છે તો દાદા અને મા અંબિકા એમની મનોકામના પૂર્ણ કરે છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, કમલેશ સોની, બરોડાથી આવું છું.
કમલેશભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે?
હવે હું અહીંયા ઓગણીસો ને નવ્વાણુંથી આવું છું. માતાજીની શ્રદ્ધાથી અમે અહીંયા આગળ એટલું બધું અમારું કામ થયું છે મારે, અને અહીંયા દર રવિવારે પાઠ ચાલે છે અને હરેક માણસ અહીંયા પૂછવા છે, પૈસા લેવામાં આવતા નથી અને સાત્વિક પૂજા આપવામાં આવે છે. અને અહીંયા આગળ એટલા બધાના મનોકામના પૂર્ણ થાય છે અને અહીંયા આગળ જે બી બધી પૂજા આપે છે સાત્વિક આપે છે. એટલે અહીંયા આગળ સૌને શાંતિ અને આનંદ રહે છે કે ભાઈ કોઈ બીજી કોઈ વિધિ બીધી બતાવતા નથી અને અહીંયા સૌને સારી વ્યક્તિ પણ આવે છે, એજ્યુકેટર પણ અહીંયા આવે છે અને એમને વિશ્વાસ રહે છે કે ના, અહીંયા આગળ પરફેક્ટ કામ છે એમ. જય અંબે.
Audio Jungle.